હું મહામંડલેશ્વર આશુતોષ ગિરી, ભીમ ભીમનાથનો મહંત. અમે શાહપુર રોડ ઉપર ભીમનાથ મહાદેવ ટેમ્પલ ટ્રસ્ટની જમીનને એને કરી હતી અને આપણે મંજૂરી માટે ગવર્મેન્ટમાં મોકલ્યું હતું ચેરિટી કમિશનમાં. મંજૂરી મળે તે પહેલાં પંચાયતે જે તે વખતે આવાસના મકાન પ્લોટ આપી દીધા અને ગ્રાન્ટ પણ આપી દીધી છે. આ વાતની અમને પહેલાં ખબર નહોતી, પણ જ્યારે મારી ઉપર મહેસૂલની ઉઘરાણી ચાલુ થઈ એટલે કલેક્ટર સાહેબે અને ડીડીઓ સાહેબે આજથી ચૌદ વર્ષ પહેલાં મારી પાસે આવ્યા કે તમે આના પૈસા ભરી દો. ત્યારે અમે સ્થળ જોવા ગયા ત્યારે ખબર પડી. એટલે મેં ડીડીઓ સાહેબને અને કલેક્ટરને બેયને કીધું કે આ ગેરકાયદે તમે અમારા કબજો લઈ લીધો, કે ઇનડાયરેક્ટ કલેક્ટર એટલે જિલ્લાના રાજા કહેવાય. એટલે ત્યારથી આ પ્રશ્ન છે અને વારંવાર આપણે સરકારી ઓથોરિટીમાં રજૂઆત કરી છે, પણ કોઈ જવાબ નથી. એને બદલે વધારે વધારે મકાનો ગેરકાયદે થતા ગયા છે અને એના અમારી ટ્રસ્ટની જમીનમાં સતત દબાણ છે.
બાપુ, આ મામલે તમે સરકારી વિભાગમાં રજૂઆત કે કઈ?
સરકારી વિભાગમાં વિભાગમાં જાણ કરી છે. અમે હું ત્યાં સ્થળ ઉપર જઈને લોકોને અપીલ કરી હતી. મેં અપીલ કરી, એમાં બે ત્રણ જણાએ ગાળાગાળી કરી એટલે એમની ઉપર મેં લેન્ડ ગ્રેબિંગના કેસ પણ કર્યા છે. અને વત્તા નવી વાત એ જાણવા મળી કે અમને શાહપુર પોલારપુર રોડનું વળતર મળ્યું છે, પણ વળતર અમને રોડ રોડનું અને રોડની બે બાજુના પાંચ પાંચ ફૂટનું મળ્યું છે. એ સિવાયની જગ્યા પીડબ્લ્યુડીની પડતર અમારામાં હતી. પીડબ્લ્યુડીએ ત્યાં બોર્ડ મારી દીધું, અમે કાર્યવાહી કરી એટલે કે આ જગ્યા પીડબ્લ્યુડીની છે એમ કરીને. એ કિંમતી જમીન છે, તદ્દન હાઈવે ઉપર આવેલી છે.
બાપુ, તંત્ર દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે?
તંત્ર દ્વારા કોઈ જવાબ નથી મળતો. મેં ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી, તાલુકા પંચાયતમાં રજૂઆત, કોઈ રેકોર્ડ ઉપલબ્ધ નથી. તાલુકા પંચાયતમાં કોઈ સહકાર આપતા નથી. એ કે અમે અમારી પાસે કોઈ રેકોર્ડ જ નથી, કેવી રીતે કયા વખતમાં કોણે આ મફત પ્લોટ આપ્યા ઇન્દિરા આવાસના, કંઈ રેકોર્ડ છે જ નહીં એવું એ લોકો કહે છે.
શું માંગ શું બાપુ, શું કરવું જોઈએ ખરેખર?
અમારી માંગ છે કે અમને વળતર મળવું જોઈએ.
ભૂપતભાઈ વાણભાઈ ખાંભલિયા, પોલારપુર.
ભૂપતભાઈ, આ ભીમનાથ મહાદેવ મંદિરની જગ્યા છે તેવું મહત્વનું કહેવાનું છે અને છેલ્લા પંદર વર્ષથી અહીંયા ગેરકાયદેસર બાંધકામો થયા છે, તો તમે આ જે મકાનો બનાવ્યા છે કેવી રીતે બનાવ્યા, તમને કોને આપ્યા છે?
અમને તો સરકારે ઇન્દિરા આવાસમાં આપેલા છે. અમારી પાસે આ બધા પટ્ટા ને એવું બધું છે, બધા પાસે દસ્તાવેજ છે, બરાબર. તો હવે આ બધું ખોટું છે ને, તો આ ગવર્મેન્ટે અમને ઇન્દિરા આવાસમાં મંજૂર કરીને અમને બનાવી દીધા, તો એ ગવર્મેન્ટ ખોટી કે ભાઈ આવડા ખોટા, કયો તમે, બરાબર? અમને તો ગવર્મેન્ટે આપ્યું છે, બરાબર. કારણ કે અમે આજે તો કોઈ બનાવ્યા નથી.
કેટલા વર્ષથી
આ બે હજાર આઠમાં અમને મંજૂર કરી દીધા, આઠ નવમાં, બરાબર. અને આ મકાન અમે બનાવ્યા માનો દસ બાર વર્ષ થયા બધા.
અત્યારે તમે?